નેત્રંગ પંથકમાં સપ્ટેમ્બર માસમાં મેઘરાજાએ બે દિવસનો વિરામ લીધા બાદ હવામાન ખાતાની આગાહીને લઈને નેત્રંગ નગર સહિત પંથકમાં મેઘરાજાએ તારીખ ત્રણના રોજ સાંજના દેખા દીધી બાદ રાત્રિએ ફરી ધામા નાખી ધમાકેદાર એન્ટ્રી શરૂ કરી દીધી હતી. જ્યારે આજે તારીખ ચારના રોજ સવારના આઠ કલાકથી લઈને સાંજના ચાર કલાક સુધીમાં સાહીઠ એમએમ એટલે કે અઢી ઇંચ વરસાદ વરસતા પંથકભરમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ હતી. નેત્રંગ નગરમાં નેત્રંગ વાલિયા રોડ પર આવેલ સરકારી કોલેજ ખાતે નાળાની સુવિધા વર્ષોથી નહીં હોવાના કારણે બપોરના સમયે કોલેજ છૂટવાના સમયે બારથી બેના સમયગાળા દરમિયાન છેતાલીસ એમએમ એટલે કે પોણા બે ઇંચ વરસાદ વરસતા કોલેજ રોડ ઉપર પાણીનો ધસમસતા પ્રવાહ પસાર થતા બસો જેટલા વિદ્યાર્થીઓ તેમજ કોલેજ સ્ટાફ ફસાતા તેઓને રેસ્ક્યુ કરવા માટે નેત્રંગ મામલતદાર કચેરીના નાયબ મામલતદાર રિંકલબેન વસાવા અને સ્ટાફ, તાલુકા પંચાયતના ઇન્ચાર્જ ટીડીઓ પવાર, તાલુકા પંચાયત પ્રમુખ તેમજ સ્ટાફ, પોલીસ સ્ટાફ અને નેત્રંગ ગ્રામ પંચાયતના સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખ, તલાટી ભીમસિંહ વસાવા સહિતના લોકો મદદે દોડી ગયા હતા. નેત્રંગ ગ્રામ પંચાયતના ટ્રેક્ટરોમાં વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફને હેમખેમ બહાર લાવવામાં આવ્યો હતો. મેઘરાજા ધમાકેદાર શરૂઆતને લઈ અમરાવતી નદી સહિત પંથકની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. આ લખાઈ રહ્યું છે તે સમયે મેઘરાજા સતત વરસી રહ્યા છે. નગર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને લઈને નુકસાની બાબતના કોઈ સમાચાર પ્રાપ્ત થયા નથી. તારીખ ચારના રોજ સાંજના ચાર વાગ્યા સુધીમાં મોસમનો કુલ વરસાદ અગિયારસો ચોપન એમએમ એટલે કે છેતાલીસ પોઈન્ટ પાંચ ઇંચ. નાની સિંચાઈ હેઠળ આવેલ ધોલી, પિંગુટ, બલદેવાનો ડેમ પાણીથી ભરપૂર આવક ચાલુ રહેતા ત્રણેય ડેમો હાલ ઓવરફ્લો થયા છે.